એમને ત્યાં એક વિચિત્ર ઘટના બની કે રાતના બે વાગ્યાના અરસા કોઈ જેને અંગા અંગત અદાવત હશે એમણે એની ઉપર હુમલો ટ્રાય કરી ત્રણ જેટલા હતા જેમાં એક છે એની સાથે મારામારી કરવા લાગ્યું એ દરમિયાનમાં એમનો પોતાનો પાળેલો કૂતરો જે કૂતરો છે જે ઇંગ્લિશ બ્રિડનો છે એ આવી ગયેલ નજીકમાં અને એને માલિકે છૂટો મૂકતા આ કૂતરાએ ત્રણેય ઈસમોને ત્યાંથી આંકી કાઢ્યા અને પોતાના માલિકનો આભાર બચાવ કર્યો આ ગામે ટંકારા પોલીસે એનો ગુનો નોંધી અને આરોપીઓને શોધી અને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યો મારું નામ અમિત રહીમભાઈ ઠેબા સર હું રાત્રીના એક વાગે સૂતેલો મને ખ્યાલ છે ત્યાં સુધી બે વાગ્યાની આસપાસ ટાઈમ થયો હતો અને મને આવીને દબાવતા મને મારી ઊંઘ ઉગડી ગઈ એટલે મેં જોયું તો બેથી ત્રણ શખ્સો મારી ઉપર સવાર થઈ ગયેલા મેં જોયું તો ચહેરા દેખાતા નહોતા પણ કાળા કપડાં વીંટેલા હતા મોટા ઉપર અને ગડદા પાટુનો મારા ઉપર હુમલો મિંદ્યા કરવા આ જોતા મને એમ થયું કે આ લોકો મારી ઉપર જાન લેવા હુમલો કરવા આવ્યા છે કે આ વસ્તુ શું છે એમ પછી હું ખાટલામાં બેઠો થયો તો એને એમ થયું કે આ ભાઈ હવે હાથમાં રહેતા નથી શું છે આ વસ્તુ તો પછી હું બેઠો થયો ખાટલામાં તો પછી મેં જોયું ત્યાં સુધી કાંઈક લોખંડની વસ્તુ જે તે બોથળ ભરીને મારા માથામાં વસ્તુ મારી મને અહીંયા બરોબર પછી હું ખાટલા નીચે પડી ગયો તોય મારી ઉપર બે ત્રણ જે આવ્યા હતા એ લોકો સવાર થઈ ગયા પછી મને એમ થયું કે હવે મારો કુતરો રાડું પાડે છે બચવાની મારે બારી એક જ છે જો હું હિંમત કરીને ઊભો થઈને કુતરા પાસે વયો જાઉં તો મારી જાન બચી શકે પછી હિંમત કરીને એને મેં ખંગોરી દીધા પછાડી દીધા અને હું દોડીને કુતરા પાસે ગયો કુતરાને છોડ્યો તો અહીંયા મને આડા ફઈરા કૂતરા આગળ જવા નહોતા દેતા તો એ મેં હિંમત કરીને કૂતરાને છોડ્યો અને પછી કૂતરો એની પાછળ થયો અને એ લોકો ત્રણે દિવાલ કુદી નાસી છૂટ્યો હવે કૂતરા વિશે તો હું એટલું જ કહીશ કે કુદરતે ફરિશ્તાના રૂપમાં કૂતરાને મોકલ્યો છે અને જીવ મારો બચાયો છે એમ કેવું હોય તો કહી શકાય એટલે આ જનાવર ફારવા કૂતરો જે ગાય છે આ વસ્તુ ઢોર રાખવા જરૂરી છે જેથી કરીને આપણા જાનની રક્ષા કરી કેવું એમ કઈ કેવું હોય તો કહી શકાય